નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં હર ગાંવ તિરંગા હર ઘર તિરંગા અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવાડમાં આપણા ભારતના વિકાસ પુરુષ અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનના નારાથી હર ગાંવ તિરંગા હર ઘર તિરંગા નારાને સમર્થન આપવા આપણા ખોલવાડ ગ્રામ પંચાયતના સરપંચ સાહેબ શ્રી હારૂનભાઈ તેલીના માર્ગદર્શન અને આગેવાની હેઠળ તિરંગા યાત્રાનું જબરજસ્ત શિસ્તબદ્ધ આયોજનમાં ખોલવાડ તથા ગામની આજુબાજુની તમામ સોસાયટીના નાગરિકોનો દેશપ્રેમ તથા પોતાના સરપંચના વિકાસના કામોને અને તેના પ્રેમ લાગણીને સમર્થન આપવા સ્વયંભૂ વિશાળ જનમેદની દ્વારા ભાગ લેવા ઉમટી પડ્યા હતા અને ભારત માતા કી જયના જયઘોષ સાથે આ યાત્રા ઓપેરા રોયલ સોસાયટી વિભાગ બેમાં પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગજેરા તથા ખજાનચી પંકજભાઈ તેમજ શુભમ રો હાઉસ સોસાયટીના પ્રમુખ શ્રી જીવનભાઈ રામાણી તથા પ્રફુલભાઈ વોરા તેમજ વિનુભાઈ અજોડિયા તેમજ ઓપેરા પામ સોસાયટીના પ્રમુખ શ્રી ભનુભાઈ તથા કાંતિભાઈ અને ઓપેરા રોયલ ગેટ નંબર એકના પ્રમુખ શ્રી તથા ખોલવાડ વિસ્તાર દરેક સોસાયટીના સભ્યો અને પ્રમુખ દ્વારા સરપંચ શ્રી હારૂનભાઈ તેલીનું તથા ખોલવાડ એક કામરેજ તાલુકા પંચાયતના સદસ્ય એઝાઝભાઈ તેલીનું સન્માન કરવામાં આવ્યું તથા શુભમ ચોકડી પર કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રેખાબેન પટેલ તથા ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ ડોડિયા ઉપસ્થિત રહ્યા તે બદલ તેમનું સરપંચ સાહેબ શ્રી હારૂનભાઈ તેલી દ્વારા જબરદસ્ત સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે સાથે આ જબરજસ્ત યાત્રાની જાણ થતાં અભિક્રાઇમ ન્યૂઝ ચેનલ મીડિયા દ્વારા રેલીની નોંધ લેવાની હોય ત્યારે અભિક્રાઇમ ન્યૂઝ ચેનલનો પણ અમો હારૂનભાઈ વતી અભિનંદન પાઠવીએ છીએ. રિપોર્ટર રાજેશ મારકણા, અભિક્રાઇમ ન્યૂઝ, કામરેજ.
જે તમારું નામ?
મારું નામ જીવન રામાણી.
આજે આ રેલીનું મહત્વ શું?
આજે અમારે તિરંગા યાત્રા ખોલવડ ગામનું ગૌરવ એટલે કે હારૂનભાઈ તેલી, અને આજની રેલીમાં સમગ્ર સોસાયટીમાંથી બે હજારથી પચીસો માણસો આજે રેલીમાં જોડાણા છે. એથી મોટું ગર્વ હોય જ નહીં, કોઈ ગૌરવ હોય જ નહીં. બોલો ભારત માતા કી.
જે તમારું નામ?
ભારત માતા કી જય. મારું નામ પંકજભાઈ પીઠવા, ઓપેરા રોયલ પરિવાર વિભાગ બે, ગેટ નંબર બે. અમારા પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગજેરા, ઓપેરા રોયલ વિભાગ બે ના સમસ્ત પ્રમુખશ્રીઓ અને અમારા સભ્યોશ્રીઓ દ્વારા આજની આ વિશાળ રેલીનું, જે રેલી આપણે તિરંગા યાત્રા તરીકેનું નામ આપેલું છે, તે તિરંગા યાત્રા આજે અમારા ખોલવડ ગામના યુવા સરપંચ, જાબાઝ યુવા લીડર એવા અમારા સૌના લોકલાડીલા એવા શ્રી હારૂનભાઈ તેલી સરપંચ શ્રી સાહેબ તરફથી ખૂબ વિશાળ જનમેદનીની અંદર આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમના માર્ગદર્શનની નીચે અમે ખૂબ વિશાળ સંખ્યાની અંદર આજ ઉપસ્થિત થયા છે. ત્યારે અમારી સાથે હારૂનભાઈ તેલી અને અમારી સાથે છે સાથે એમના સુપુત્ર અને આપણા કામરેજ તાલુકા પંચાયત ખોલવડ એકના સદસ્ય એજાજભાઈ તેલી પણ ઉપસ્થિત છે. આજે આ સમગ્ર તિરંગા યાત્રાની નોંધ આખા ગુજરાતની અંદર લે એવી વિશાળ તિરંગા યાત્રાનું આયોજન હારૂનભાઈ વતી થયું છે. અને હારૂનભાઈનો એક જ ધ્યેય છે કે દેશ, વિકાસ અને ગામ.
જી સાહેબ, તમારું નામ?
મારું નામ છે હારૂન તેલી, હું ખોલવાડ ગામનો ડેપ્યુટી સરપંચ છું.
આજે રેલીનું મહત્વ શું?
આજે રેલીનું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર હર ઘર ઘર તિરંગા એ જે સપનું એમનું છે, બરાબર, એ બાદ એ બાને દર ગયા વર્ષે પણ અમે ખૂબ મોટી સંખ્યામાં આ રેલી તિરંગા યાત્રા નીકાળેલી અને આ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ખોલવડ ગામ છે અને ખોલવડ ગામ સમાવેશ તમામ સોસાયટીના સભ્યો, આગેવાનો, પ્રમુખો છે અને આજની રેલીની મળે પણ રેલો છે અને એ બદલ હું સમગ્ર ગામ અને સોસાયટીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ રેલી સફળ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.